ભરૂચ જિલ્લામાં નર્મદા અને કીમ નદીના જળસ્તરમાં વધારો થતા તંત્ર હરકતમાં આવ્યું. નીચાણવાળા વિસ્તારને એલર્ટ કરાયા છે. આજે સંભવિત પૂર અને વરસાદની પરિસ્થિતિને લઈને ભરૂચ જિલ્લાના તમામ શાળા કોલેજમાં રજા જાહેર કરાઈ છે. બીજી તરફ ભરૂચના કસક દાંડિયા બજાર અને હાંસોટના પાંજરોલી ગામમાં બસો ઓગણસિત્તેર લોકોનું તંત્ર દ્વારા સ્થળાંતર કરી સુરક્ષિત સ્થળ પર ખસેડવામાં આવ્યા. સાહોલ અને વડોલી વાંક નજીક નદી કાંઠાના વિસ્તારોમાં અવરજવર માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો. સાથે જ ગણેશ વિસર્જન માટે પણ પ્રતિબંધ મુકાયો. રાયમા નજીક વનખાડી, દંતરાઈ નજીકની ખાડીમાં ગણેશ વિસર્જન કરવામાં આવશે. આજ વિશે વધુ જાણકારી માટે ભરૂચથી અમારા સંવાદદાતા જય આપણી સાથે લાઈવ જોડાયા છે. જય, જે પ્રમાણે ભરૂચની ગઈકાલની પરિસ્થિતિ હતી, ઉપરવાસમાં ભારે વરસાદ પડ્યો, નર્મદા ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું અને એના કારણે નર્મદા નદીની જે જળ સપાટી છે એમાં વધારો થયો અને હવે આજે જે પ્રમાણે શાળા કોલેજમાં પણ રજા જાહેર કરવામાં આવી છે, તંત્ર સાબદું છે, લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. ઓવરઓલ શું જાણકારી ત્યાંથી?
જુહી, આજે ભરૂચ વાસીઓ માટે રાહતના સમાચાર કહી શકાય, કારણ કે સરદાર સરોવર નર્મદા ડેમમાંથી જે પાણી છોડવામાં આવતું હતું તેની માત્રા ઓછી કરવામાં આવી છે. એટલે કે ગત રોજ સાડા ચાર લાખથી પાંચ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતું હતું, તો હવે જે સરદાર સરોવર નર્મદા ડેમ છે તેમાંથી ત્રણ લાખ એક્યાસી હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ કરજણ ડેમમાંથી પણ પાણીનો આવરો ઓછો થયો છે, જેના કારણે ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નર્મદા નદીના જળ સ્તર છે તે ઘટ્યા છે અને હાલ છવ્વીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચ્યા છે. એટલે કહી શકાય કે ધીમે ધીમે જે નર્મદા નદીના પૂરના પાણી છે તે ઓસરવાનું શરૂ થઈ ગયું છે. આ તરફ જે બસો ને ઓગણસિત્તેર લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા તેઓને આજે બપોર સુધીમાં પુનઃ તેમના ઘરે પરત મોકલવા તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. સંભવિત પૂર અને ભારે વરસાદની પરિસ્થિતિના પગલે કલેક્ટર દ્વારા આજરોજ જિલ્લાની તમામ શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. ધીમે ધીમે પાણી ઓસરવાનું શરૂ થતા હાલ પરિસ્થિતિ થાળે પડે તેવું નજરે પડી રહ્યું છે. જોકે ઉપરવાસમાં હજુ પણ વધારે વરસાદ પડે અને પાણી છોડવામાં આવે તો પરિસ્થિતિ ફરી એકવાર બગડી શકે છે. આજ રોજ ગણેશ વિસર્જન પણ છે, ત્યારે ભરૂચ અને અંકલેશ્વરમાં તંત્ર દ્વારા ગણેશ વિસર્જન માટે કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યા છે, પરંતુ જે મોટી મૂર્તિઓ છે તેના વિસર્જન માટે ભાડભૂત ખાતે તૈયારીઓ કરવામાં આવી છે, પરંતુ ત્યાં પણ નદીનો પ્રવાહ વધુ હોવાના કારણે તંત્ર દ્વારા અગમચેતી રાખવામાં આવી રહી છે. બીજી તરફ કીમ નદીના જેટલા પણ કાંઠા છે ત્યાં હાલ પૂરતો ગણેશ વિસર્જન માટે પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે અને ગ્રામજનોને તેની વૈકલ્પિક વ્યવસ્થા કરવા માટે સૂચના આપવામાં આવી છે. મેઘરાજાએ કાલે રાત્રે ગરમોડિયા બાદ હાલ જે મેઘરાજા છે તેમણે વિરામ લીધો છે. જિલ્લામાં સરેરાશ બે થી અઢી ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જેના કારણે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખેતીની જો વાત કરવામાં આવે તો અંકલેશ્વર તાલુકાના કાંઠા વિસ્તારના ચૌદ જેટલા ગામો છે ત્યાં ખેતીને મોટા પાયે નુકસાન થયું હોવાનું કહેવાઈ રહ્યું છે, કારણ કે નર્મદા નદી કિનારે આવેલા ગામડાઓમાં મોટા પ્રમાણમાં શાકભાજીની ખેતી કરવામાં આવે છે, પરંતુ જે પાણીનું જળસ્તર વધ્યું હતું અને જે ભયજનક સપાટી ચોવીસ ફૂટથી ઉપર ત્રણ ફૂટ વહી હતી નર્મદા નદી, તેના પગલે ખેતીના પાકને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ત્યારે તંત્ર દ્વારા હવે જે સર્વે સહિતની કામગીરી કરવામાં આવશે, પરંતુ હાલ પૂરતા રાહતના સમાચાર એ છે કે ઉપરવાસમાંથી પાણીની આવક ઘટતા હાલ નર્મદા નદી પણ ધીમે ધીમે તેની ભયજનક સપાટીથી નીચે આવી રહી છે અને કીમ નદીના જળસ્તરમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. જોઈ
જય, કારણ કે નર્મદા નદી એની ભયજનક સપાટીથી ત્રણ ફૂટ ઉપર વહી રહી છે, એટલે આસપાસના વિસ્તારોની શું સ્થિતિ છે? કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું અને શું હજુ વધારે લોકોનું સ્થળાંતર થઈ શકે છે ખરા?
તંત્ર દ્વારા જે સ્થળાંતરમાં ભરૂચનો કસક વિસ્તાર છે ત્યાંથી અને દાંડિયા બજાર વિસ્તાર તેમજ હાંસોટના પાંજરોલી ગામેથી જ્યાં કીમ નદીનું પાણી લાગે છે, આ ત્રણ જગ્યાથી બસો ને ઓગણસિત્તેર લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું હતું. રહી વાત અન્ય લોકોની તો અંકલેશ્વર તાલુકાના કાંઠા વિસ્તારના જે ચૌદ ગામો છે, સરફુદ્દીન, ખાલપિયા, જૂના બોરભઠ્ઠા સહિતના ગામો છે, ત્યાં લોકોને એલર્ટ રહેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. આ ગામોમાં લગભગ ઓગણત્રીસ થી ત્રીસ ફૂટ નર્મદા નદીની જળ સપાટી જાય તો પાણી પ્રવેશે છે, એટલે હાલ પૂરતી આ ગામોમાંથી સ્થળાંતરની કોઈ શક્યતા દેખાતી નથી. પરંતુ જે નર્મદા નદી કિનારે આવેલી ઝૂંપડપટ્ટીઓ હતી તેમાં રહેતા ત્રીસ થી જે વધુ લોકો હતા, જે કસક ઝૂંપડપટ્ટી, તેમાંથી લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ અન્ય જે સ્થળાંતર છે તેની કોઈ જ જે પ્રક્રિયા છે તે જણાતી નથી. બીજી તરફ જે કીમ નદીના પાણીના કારણે અનેક માર્ગો જે પાણીમાં ગરકાવ થયા હતા, વાલિયાના ડેહલી ગામ નજીક જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તેના પરથી કીમ નદીના પાણી ફરી વળ્યા હતા, તેના કારણે માર્ગ બંધ થઈ ગયો હતો. આ માર્ગ પણ સવારથી પુનઃ શરૂ કરવામાં આવ્યો છે, ત્યારે ધીમે ધીમે પરિસ્થિતિ થાળે પડી રહી છે. જોઈ.
જય, આભાર આપનો, આપ જોડાઈને જાણકારી આપી તે માટે.